જય શ્રી krishna. ટૂંકો ચંડીપાઠ. જે કર્મ ધર્મ કૃતિ પંડિત સૌ વદે છે, યજ્ઞાદિ સર્વ ફળદાયી બને જ તુથી. તું ચેતનામય એમ વિચારી ચિત્તે નિત્ય ત્વદીપ ચરણે શરણે રહું છું. વિષ્ણુ પદોધિતનયા પતિ શેષાઈ આરામ તે પુરુષ લે શયને પુરાણા. જે મોહનિદ્રિત બની જગદંબા તુથી ઘેરા થતા નયન તે શયને ધરે છે. આશ્ચર્યકારક ખરે મધુ કૈટભો તે, જે વિષ્ણુ કર્મમલથી જન્મ્યા જ માતા, જેને વિષ્ણુ શ્રમથી જ હણી શક્યા ના, તે મુગ્ધ તુથી બનતા જલ્દી હણાયા. એ દેહ માહિષ અપૂર્ણ બલે ભરેલો, સ્વર્ગાધિનાયક પરાક્રમ જીતનારો, ત્રૈલોક્ય શોક કરતો અટકાવતો જે, ત્રૈલોક્ય તત્વ ગિરિજે રમતે હણ્યો તે. જે ધૂમ્રલોચન જગે બહુ માન પામ્યો, હુંકારથી તરત રાખ બની ગયો તે. દૈત્યો વિનાશ કરતી ગિરિરાજ કન્યા, ક્રોધાંધકારી નિજ હોમ કર્યો તે આ. જે ચંદ્રમુંડ અસુરો જીતવા ન સહેલા, જીતી શક્યા ન સુનાયક કોઈ જેને. તેદુ મર્દોઈ પરમાંબર તુલ્યરૂપા માતા, વિચ્છિન્ન તુજ ખડગથી થઈ પડ્યા તે. જાણો પ્રભાવ જગ તે શિવદૂત રૂપે, ગૃહે ગયા અસુરના સુરશ્રેષ્ઠ પોતે. તેનો પ્રભાવ ફરીથી જગવિખ્યાત કીધો તે, નામ તું જગતમાં શિવદૂતી પામી. આશ્ચર્ય છે અમર જે ન ઓપી શક્યા તે, સહસ્ત્રાભિઘાત કરતા રુધિરેથી જન્મ્યા તે. રક્તબીજ અયુતે ઉભરાઈ પૃથ્વી, એ સર્વને મુખ નભે ગળી ગ્રાસ કીધા. આશ્ચર્ય અતિ ખરે છૂટી લૂંટે જે શસ્ત્ર હણી અવની, શુંભ નિશુંભ દૈત્યો બંને લઈ ગઈ જ માત તું સ્વર્ગ માહે. સૃષ્ટિ બધી પ્રલયકાળ હુતાસને આ, થાય જ અષ્ટપળમાં તું જ તેથી આ. તેમાં પડી મગતરા સમ દાવેન્દ્રો, થાય જ ભસ્મ નહીં કોઈ નવાઈ માતા. હું શું તને વર્ણવું તુજ ભક્ત વૃંદે, તારો પ્રતાપ તુજ ભક્તિ વધારનારો.
હું શું કરું સ્તવન દુઃખથી દુઃખી લોકે, તારો પ્રભાવ તુજ પ્રેમ વધારનારો. ડાબે કરે અમૃતથી પરિપૂર્ણ પાત્ર માતા, સુચિહ્ન સુહવેત્યમ હસ્ત બીજે, સ્નેહે ગદા ધરતી ખેટ તું હસ્ત ત્રીજે, અંબા ભજે અરુણ શિખરે તે ધન્યો. કામાધિરુદ પરમાણુ બીજ તારું, જેઓ સ્મરંત ભજતા પ્રતિદિન માતા, માયાથી અંકિત સુધારસ બિંદુ નાદે, તે ભોગવે સોહવંતુ જ અતીન્દ્ર રાજ્ય. આહ્વાનનો યજ્ઞ વર્ણન અગ્નિહોમ કર્માપણો તુજ વિસર્જન આદિ દેવી, મેં મોહમુગ્ધ બનતા અપરાધ આવો કીધો ક્ષમા સર્વે કરજો દેવી. તું સર્વજંતુ હૃદય રહી તંતુ રૂપે, તો એ પ્રકાશિત જ સર્જન રૂપમાં તું. તું શબ્દથી પર કરું તુજ વર્ણન એ શું, હું દીન છું જનવળી જગદંબે ભોળો. જેવો ત્રિકાળ હરડો સુરાળી નાશી, ચંડી ચરિત્ર ભણશે ભૂમિ આ અતુલ, શ્રીમાન સુખી અસુર સેવિત થાય યોગી, દીર્ઘાયુષી કવિગણે બને ચક્રવર્તી. ત્રિલોકીનો જ નાથ શંભુનાથ છે નામ વળી સિદ્ધનાથ. આ સ્તોત્ર કીધું જ કૃપાથી તેને પૃથ્વી ધરે આગામ જાણનારે. વિજ્ઞપ્તિ કી ભક્તપણી સ્વીકારી દેવી તણી પ્રેમાળ પ્રેરણાથી કીધું જ ભાષાંતર ગુજરામાં અર્પ્યું સદા માત પદે ગજેન્દ્ર. બોલો શ્રી અંબા માત કી જય.